તો બે વાર.
હાલો નમસ્કાર મિત્રો, આ છે મૂછાળી માનું ઘર. મુસાળી માં એટલે આપણે મિત્રો ભણ્યા હશો એને ખબર હશે કે મુસાળી માં કોણ હતા, તો કે ગિજુભાઈ બધેકા, જેણે આપણા ગુજરાતની અંદર શિક્ષણ ક્ષેત્રમાં મહાન ફાળો આપ્યો અને ખૂબ જ મોટા કેળવણીકાર હતા. એમણે આ દક્ષિણામૂર્તિની સ્થાપના કરેલી. અને આ છે મિત્રો બાલ મંદિર. અહીંયા બાળકો ખીલતા પુષ્પોની જેમ રમત ગમતમાં અને ભણવા આવતા હોય છે. એ તમને હમણાં બતાવું. અને સામે જો મુસાળી માનું સ્ટેચ્યુ છે ગિજુભાઈ બધેકાનું, અને અહીંથી એને ભાવનગરની અંદર શિક્ષણની શરૂઆત કરેલી મિત્રો. તો આપણે થોડોક બાળકો અહીંયા હિંચકા ખાય છે, રમત ગમત રમે છે અને પછી બાલ મંદિરની અંદર એમને કેળવણી આપવામાં આવે છે. તો એ ચમકતા તારલિયા જેવા બાળકો હું તમને બતાવું. તમે મિત્રો મારો આ પૂરેપૂરો વિડીયો જોતા રહેજો. અને આ છે દક્ષિણામૂર્તિ ભાવનગર બાલ મંદિર. હાલો મિત્રો, આપણે મુસાળી માની વાત કરીએ તો કે મુસાળી માં હોય કોઈ કી માને મૂછ્યું હોય ન હોય મિત્રો, પણ ગિજુભાઈ બધેકાને મુસાળી માનું બિરુદ આપવામાં આવેલું હતું મિત્રો. એમના પુસ્તકો તમે વાંચ્યા છે અને એમની કેળવણી વિશે પણ તમે સાંભળ્યું છે. તો એને બાળકોમાં એટલી બધી કેળવણી આપી હતી કે એને મુસાળી માં કહેવામાં આવતી મિત્રો. કારણ કે ગિજુભાઈ બધેકાએ તો કેળવણી વિશે અને કેળવણી માટેથી આખું જીવન ખર્ચી નાખ્યું કે આપણા આ બાળકો નાની ઉંમરમાંથી જ એવી સરસ મજાની કેળવણી પામીને આ દુનિયામાં કાંઈક ઉચ્ચ સ્થાન પામી શકે એ માટે થઈને એને એવી કેળવણી આપી હતી કે એક માં જે બાળકને ઉછેરીને મોટો કરે ને માં જે સંસ્કાર ધાવણની અંદર પાય, એવી રીતે ગિજુભાઈ બધેકાએ આપણને એવા સરસ મજાના સંસ્કારો એના પુસ્તકોની અંદર અને એની કેળવણી વિશે તમે સાંભળ્યું જ હશે કે સરસ મજાના એને ખૂબ જ જીવન ઘડતર માટે મોટો મહાન ફાળો આપેલો છે, એટલે એને મુસાળી માં કહેવામાં આવે. તો મુસાળી માં વિશે તમને હું હમણાં જણાવું.
Three, આઠ, એક સાથ, સાવધાન. કોઈને સાવધાનમાં અપ, ડાઉન, અપ, ડાઉન. આંખ ખોલ બંધ નથી કરવાની. Up, down, up, down. હવે સાઈડ ટુ સાઈડ, પહેલા ડાબી બાજુ, પછી જમણી બાજુ. કમર હતી નથી, ડાબી બાજુ.
હાલો મિત્રો, આપણે આવ્યા છીએ દક્ષિણામૂર્તિ બાલ વાટિકામાં ભાવનગર.
એક, દો, ત્રણ,
અહીંયા અમારે બંને દીકરીઓ ભણેલી, એટલે કે રીના,
ચાર, પાંચ, છ, સાત, આઠ.
એનું અહીંયા શિક્ષણ કાર્ય. આ છે બાલ વાટિકા અને બીજો વિભાગ અન્ય છે.
હવે ગોળ ફેરવવાની છે આંખ. પહેલા ડાબી બાજુ તરફ જાઓ. એક, દો.
આ બાલ વાટિકાની શાળા છે, સામે દેખાય તે. જો અહીંયા સાયકલ જેવું હિંચકા છે, સાયકલ ઉપર બેઠા હોય ને હિંચકા ખાતા હોય ત્યારે સાયકલ આંકે એમ લાગતું હોય છે બાળકોને. સરસ મજાનું જો, અને તમે અહીંયા આવો ને બહુ મજા આવી જાય. બાળકો એકલા બાળકો છે. આ છે મિત્રો દક્ષિણામૂર્તિ ગિજુભાઈ બધેકા બાલ સંસ્કાર શિક્ષણ સમિતિ.
તો અહીંયા એકલા બાળકો રમે છે, બહુ આપણને મજા આવી જાય આમાં. આખો દી આપણે અહીંયા રહેવું એમ થઈ જાય. તો લસરપટ્ટી ને હિંચકા, આ છે લસરપટ્ટી. એટલે એટલે આ અહીંયા કંઈક લાગે સારું એવું.
एक साथ जाओ शुरू करेंगे, शुरू कर। एक एक साथ जाओ शुरू करेंगे, शुरू कर।
તો મિત્રો ઉપર જઈએ આપણે. શરૂઆત ગિજુભાઈ ત્યાંથી કરી હતી ને એ થોડુંક ઊંચાણ ઉપર ટેકરી છે ને સરસ મજાનું જો ઉપર વેલી છે ને આ રસ્તો છે. અહીંયા બાળકો મિત્રો ધીંગા મસ્તી કરતા હોય છે અને તેમને ખાસ કેળવણી અપાય છે. જો અહીંયા બેન છે એ કેળવણી આપે છે અને છોકરાઓને બધું શીખવે છે, રમત ગમત કરતા પણ શીખવે છે. તો મિત્રો એકલા બાળકો જ અહીંયા રમે છે, હિંચકા ખાય. જુઓ મિત્રો, સામે બતાવી તે આ ટેકરી ઉપર આવેલું છે અને અહીંયા કામ ચાલે છે, પણ આપણે જોવા જઈએ.
તમારે.
હાલો મિત્રો, હવે છે ને મૂછાળી માના ઘરમાં બાળકો બધા વયા ગયા છે. ઘરમાં વયા ગયા તો આપણે જોઈએ મૂછાળી માને કેટલા બાળકો છે એમ હાલમાં.
આ ગણપતિ દાદા કોના છે? કોઈના નથી?
જુઓ મિત્રો, મૂછાળી માના ઘરમાં કેટલા બધા બાળકો છે, કેટલા બધા કેળવણી લેવા માટે નાના નાના ભૂલકાઓ, નાના નાના ફૂલડાની જેમ ખીલતા બાળકો. જુઓ, હમણાં રમતા હતા ને એ અત્યારે વ્યવસ્થિત આ એમના રૂમની અંદર બેસી ગયા છે અને જુઓ એને સરસ મજાની કેળવણી અહીંયા આપવામાં આવે છે.
થોડો થોડો અવાજ આવે છે. ચાલો, આ મોઢામાંથી કાઢી નાખો. એક મારે રસ ભાઈ, એક જયમીનભાઈ, એક રુદ્રવીરસિંહ. ગમે એટલાની વચ્ચે બોલશે ને અવાજ આપણને કાના ઓળખાય. બે બેન પલોઠી વાળી જાઓ.
આ મિત્રો છે પ્રાર્થના હોલ દક્ષિણ.
જો કેવા કુટકા પાડે.
તો હાલો મિત્રો, મૂછાળી માના ઘરમાંથી આ બાળકો હવે પોતપોતાના ઘરે જઈ રહ્યા છે અને અગિયાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો. જુઓ
એમાં બે માંથી હે હાલો આપણે.
ગુડિયા.
તો મિત્રો ઘોડા ગાડીમાં બાળકોને લઈને જાય છે પોતપોતાના ઘરે મૂકવા. હાલો મિત્રો નમસ્કાર. તો તમે આ અમારો મૂછાળી માનો વિડીયો પૂરેપૂરો તમે જોયો ને તમને મજા આવી છે. જે શિક્ષણ પામેલા ભાઈ બહેનો હોય એને તો ખૂબ જ મજા આવી છે. અને મિત્રો આ વિડીયાનો બનાવવાનો હેતુ એક જ હતો કે અહીંયા કઈ રીતની કેળવણી આપે છે અને કઈ રીતનું આ દક્ષિણામૂર્તિનું કામ છે એને જણાવવા માટેથી આપણે આ વિડીયો તમને બનાવીને બતાવ્યો. તો આ આખે આખો વિડીયો તમે જોયો હશે, તમને ખૂબ મજા આવી છે. તો મિત્રો જે કોઈ મિત્રોને આ વિડીયો ગમ્યો હોય મિત્રો અમારો વિડીયો લાઈક કરે, શેર કરે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજે. અને આવા નવા વિડીયો જોવા માટે તમે મારી channel Vanabhai Chauhan mix blog ત્રણસો તેત્રીસ એ સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો શેર કરજો. અને હવે આપણે અહીંયા આ વિડીયો પૂરો કરીએ અને ફરી હવે મળશું આપણે નવા વિડીયામાં. તો અત્યારે સૌને નમસ્કાર, સીતારામ.